કરીને બેમો કરીને આવ્યો. આ રેલો એ પેલું થોડું થોડું પાણી આવા. આ ડોશી પેલું ટિફિન લેવા જઈએ છીએ કે ચા ના આવે, ભૂખ લાગી હે બરોબરની. આ ઘડિયા બેહું આવે એટલે ખાઈને પછી પાહું વારું.
આટલો તો એમના એમના એ પીવા આવે જાય ને. આ લસકો આવી ગયો છે આ પીવા લાજે કોને ન્યાય પર ના વાય પોલી તો એમના પોલી વાય કાઢું પાઈ, એમના પોલી વાય પાઈ ખાતર વાતર નાખી ભાઈ, એમના પોલી વાય કાઢું. લાજે જવા દેજે ન્યાય ઉપર જવા દે મન તો.
જીતે બી લકડી મારતે બી લકડી હેલે લકડી ગા.
અરે આવો મોટો છે આ ડોહો તો એ હજી ગીત ગાય. એ આવો મોટો છે ને હજી ભજન ગોઈ લે.
તન ચાલે ગાવાનો ને એના બાળપણમાં ગાવાનો ઉતાર અરે લેવા આવ્યો હોય પોણી તારે નહીં મારે, મારે ગવમ ચાલુ હે.
પાન લે ચાના આલજો પણ.
હા, નહીં આવે.
લે ચલો પાયા બાકી હશે એમ તો.
હજી કાશું બાકી, અડધું અડધા ઉપર છે.
ચા ચાના આવ ગયો.
કઈ આવ્યો હું તો.
લે હજી સાના હશે હા વાયો.
ગવામાં કઈ કીધું કે હાલ
વાત હશે થોડી.
કઈ વાત વાત હતા ને હોજ હોજી પછી બધું.
મન તો પોલી રે હું તો આટલે બે આયે.
ઓય બે હતા આપણે માર ડોશી પેલું શેક લેવા જઈએ તો આપણે બે બે ખાઈએ પછી ટિફિન લેવા જઈએ.
તા ડોશે તા ડોશે કાયું કાયું રોચ્યા.
ના ખાવું હોય જતો તાન.
હું તો ખાઈને જ આવ્યો તાન.
મારે હજી ખાવાનું હોય, ભૂખ લાગી હે.
હું તો ખાઈને જ આવ્યો તાન. હું તો હું તો જાય ભાઈ મને આલુ તો પૈસા તો કોને આલતા ના પાહા.
મારું તમે આબુ પડે તો પેલો બીજો લઈ જાય તો મારું કરવાનું?
હું તો આયા પણ આલુ તો પૈસા.
મારે કોઈને જોવાને તો.
શું કરે એને?
કોણ નહીં મોતી પા આટલો બેહીએ.
આ રાજો પરસો તો પગ ભાજી રહ્યો હમણાં, ડોળા ફૂટી ગઈ.
તમારા ફૂટી ગયા તા?
ના, માર તો ફૂટી ગયા હતા, પણ એ ભગવાને છૂટા છૂટા બે ડોળા નાખ્યા ને તે સીધા ઓછામાં ખલાઈ રહ્યા, પછી મટી ગયું મને.
ઓવા, એ તો નાખ્યા તા બે ભગવાનને તારા માટે ડોળા એટલે એમ ને.
હા.
હેટ નેકળ ગપ્પોળી મોતીરા તાણા.
એમ થા હેડ કરો.
લે
આ જબ્બર વાગો મન તો ખબર ના.
હું કા બોલે મને આમ તો બોલે.
ના, મેં બોલું.
ઉભો થા.
હેડો.
મોતીબા, મોતીબા, મોન આલતા બા શીખો.
હા,
અમે તમે મોતીબા કે ને એટલે અમે મોન આલતા શીખો. આમ તો ના કરો યાર.
હાર ભાઈ હાર, હેડો અમથા બા.
હા, અમથો બા કહેવાના મોન. અમે કોણ? અમથો બા.
અમે કોણ? મોતી બા.
ઓવો પેલા મોતીબા, આ તમાકુ તમે વાયા?
તાર હું
ભાઈ, તમાકુ તો તમારે હારી થઈ હે.
હા,
અંદર પ્રિય કરજો તો હારી થવા ભાઈ, મહેનત કરજો થોડી.
હજુ તાર મજૂરી કરશું તારે જ કોક ચુકર ટકા એમના તો ઢેખાડા પાડીએ તારો તાર ભાઈ તો.
કોઈ નહીં, ઢેખાડા ખાઈ જજો બેઠા બેઠા ને એના તારા ઢેખાડા જ ખાતા તા કે.
તમે અમે ઢેખાડો વાળો તા.
આવતા અરે પણ બીએ પેલા.
શેગોનું શેક કરવાનું કીધું અને આ તો ખાલી બે શેગો નીકળી, બે ની એક ખવાઈ ગઈ અને એક કમ્પ્લીટ. અને આમાં ગુજરાતી દીદી ફૂલ બે એક દિન. હાય હાય, અલે આ વાંદરો તો બહુ બીજી તને નીકળ્યો. આ ફૂલ આવે ને, હા, તો ફૂલે ના રહેવા દીધો. આ મગુ તો ચાલશે, પણ આ મગુ મને જોવા દે. હાય હાય, આ મગુ તો ફૂલે નહીં આવે ને હું શેગો આવું કંકોળો. પેલા આ મગુ જોવા દે. લે, પેલું કોણ આવે હ?
બોલો તું, બોલો તું.
એ આ તો અમાર ગામનો ગોડો. અલે મન તો દોડવા દે નકા આ તો મહિના.
અરે પીવડાઈ દો કતે.
હું તો પાઈ ગયો એ.
અરે પીવડાઈ દો જો.
અરે પઈ દેવાનો, અમે રાડોમાં પાવા આવ્યો તે હું કહું પઈ ગયો એ.
હું
રાડો પાઈ ગયો, બીજું કહું કે.
અરે
અરે આ કોણ આવેલી?
આવું આવ્યું કોક થેલું લાગો ઓન.
આ તો પેલા પુંજા ભાઈ ને કઈ.
કોક હોટું લઈને બૈરા ને બૈરા મારો હમ પડ્યું લાગો.
કોણ કોક મારે લાગી આ કોણ?
બુડો હન ના પડ્યું હોય.
કઈ કૂતરું ના આવ્યું હોય. હું કેવું મોતીબા?
સાચી હતો અમથાબા.
હા, કોઈ વાંધો નહીં, હોપ ખાજો.
પણ બોલતા એ નહીં આ તો.
બોલતા નહીં, પોણી ની ને પોણી પાવત આપે તો રસ્તામાં હેડી જઈને તો અલ્યા આયું કરે હે.
કોક મિસ્ટેક થયેલી લાગે.
આડો જતો ના રે, આ ડો જતો રહ્યો લે. આકા શું કરો? અલે એ મૂર્ખા, તને હું થયો? બોલ તો ખરા.
બોલ કર બોલ.
અલે બોલ કા બોલ, હું થયું હે?
કોક મિસ્ટેક થયેલી લાગે.
આમ થાપા મેજે થાપ.
આ કોક થયું? હા, કોક તમે આડો નહીં.
ગોગા કોક ખલાઈ રહ્યું.
મો.
કોકની ગોગરા પર ફેટ મેલી દી કહું.
મો.
અલ્યા મૂર્ખા, મો મો કરી બા બોલ તો કરા, હું છું ના કા થાપા હોય.
તાર.
થાપા જે એક થાપા જે બીજી આવજો થાપા જે વગર.
થાબા.
હા, બોલ.
આ પેલો આપણા ગુઆમનો ગોવાડો નહીં?
ઓવા ઓવા.
એને મને વાહણ પડ્યું.
તેમ બોલ.
કતરો નહીં, પેલો જીભ ચોટતી હતી.
લાગે બે ગોમના ગોડા ગોગડા દેખાડ મેલે.
ઊભો કર.
હા.
એવું જ કર્યું હે.
ચોકન હતો ગોડો, ચોકન હતો ગોડો.
દેખાડો જ મેલ્યો. હું અમારે ઈંડા જોવા જ ગયો તો ને, હા, તે મને દાડા બિન દેખાડો મેલ્યો.
હા.
તો મેં ગયો તો ઇન તો.
બૈરામ જોજો.
અરે રહ્યા.
હા, મેક્યો હો મેક્યો. પાવો એ તો પાવો ખતરનાક છે પાવો વાગ્યો. એ તો પાવો હું તમે કહો કે તો હારું તો બાજુ પાવડો બાવડો તો ન કહે તો ભોડા મેકા.
હું પાવડો પેલું આવડું મોટું લાકડું નતું એની મેલ્યું, આ મેલ્યું નતું.
ઓવા.
ઓમ યા ઓમ ઉગમ તું આ મેલવાનો જ હતો પણ હું ના ગયો.
તા તું ઈ કામ કરવા ગયો તો?
અલે આ તમને આ મારા એરંડા ની દેખા. આ
ઓવા, તારા પેલી ડોશી અંદર પેલી શેગો વાઈ હતી, શેગો વેણવા જતો, હાચું બોલ.
પાકું ખબર પડી જઈ તમને તો.
બાકી ખબર પડે એકલો એકલો શેકાઈ ખાય.
અમે હસ રાખજો ગયા તો ડોઈ.
ઓ તારી આ મારા ઓળશે, આ મારા દિયોરો શેઘો લઈ ગયા લાગે એક વખત. જો કેમેરો મેલ દે હોય એરંડો નોચી.
તું એકલા એકલા બકો.
એ તો કોઈ નહીં, મારી સિરિયસલી વાત હતી.
અલ્યા કોઈ નહીં, ઓમાં કો મોતીબા આરે રે આપે અંદર ઈવાની એક દાવ શેગો ચોર્યા હતા, શેક કરવા યાદ આવે મને ખબર પડી લાગે, મને લાગે એની જ વાત કરતો લાગે આર્યો.
હા. હા. ઓવો.
એટલે બોલે તારે કે બોલતો ના મોતીબા, આપ ખાલી ચૂપ ચૂપ ચૂપ.
ચૂપ થઈ જાવ. હા લેડો, અમે ગયા ને, અમે ગયા તો બૈરા માલિશ કરજો, ડોશીને કહેજો તો માલિશ કરો.
દાડા પૂંજાબા. હા, દવા લગાવજો.
અને તમે તો જો
કોઈ નહીં અમે તો
ત્યારે પાડો સીધા હેડો કોમમાં હું લુલા હેડો.
તાન. અલે
બૈરા લે.
એની એકાદી કોકરી અડી જઈએ તે દાબી.
એવું કરો યાર. આ હેડો તાન.
બીજી હજી તો ઓમ ઓમ હેડી આ. માર જો તું ગોડા તો બે હાલે એકી વખત જતો રહ્યો ગોડો.
અરે અમે રે ને રાજા, એ રાજા કોઈનાથી બીવાતા નહીં. મળદનું ફાડ્યું કહેવાય, મળદનું ફાડ્યું બે જણા.
મારે તો ફાડ્યું ખબર તારી, પણ આ દાઢી થોડું ઘેર મેલી ના કપડાની.
દાડી નહીં યાર, આ તો રૂમાલ છે.
હા, તે ગમતે રૂમાલ અમાર ધારીએ બરોબર.
હા તો તાન.
તાણ.
આ તો તમને ખબર નહીં, એ ઓમ કરે ને તમે ખાલી ઓમ કરો ને તોય તોય કપાઈ જો ખાલી.
જબ્બર ગરમી.
તાણ ઈને કહેવાય ધાર્યું.
ઓહો.
અને મરદનું ફાડ્યું.
હાલ પર તો એમ સોના મોના સીધા ઉભા રહો ને ક્યારે વધારે દુખાય છે, પેલો ગોડા તો બરાબર ના મારે.
મારા તો હું નહીં હો બકાવશો ને.
પણ એ તો ગોડો ખતરનાક બા.
પોલી વાળાને તને
અલે એક સાઈડો બાચી આ પૈ તમને આલુ.
હા.
એક સાઈડો બાચી હાલ જોઈને આવ્યો હું તો, એક સાઈડો બાચી આ પૈ એનું બંધ કરીને તમને આલુ.
હા.
અલે પ્રધાનદા, પેલા કોણ બકેદા એકલો એકલો કો આવ કરી?
હા, લે કોઈ બાકી તો જાય છે.
લેડ તન જીએ કર.
જ્યાં જઈએ.
પાણી તો પેલું વાંચે તો.
અમથાબા, તો મને આપણે બે હોય ને ખાલી, તો ગોડાન ખાલી આપણે એક જ ઢીબો મેલો ને, એક જ ઢીબો, તો એમાં ગોડા દેરમાં નાખી દો તમે.
એક ઈ બતાવ્યો ને આમાં ભેગો કર દો.
અલે તમ ભેગા થયા હોય.
અલે આ કાળી તો નહીં આલે.
એ રોટિયા તમ ભેગા થયા એમ કહું હું.
એ ભાઈ, તમે કાળા એટલે અમે તમારો કાળો કીયો ભાઈ, એમાં પણ શું રોટો?
તમારે રોટો ચકતાણ.
બસ આપણે લડવું નહીં. હું હતું ક્યાં?
તમે તો ભેગા થયા, હું વાપરીને આવ્યો, અમે બે પેણા બેઠા તે.
અલે હું કરું ભાઈ ક્યાં આ બે કરતા અસલી.
અલે આ
તમ થયું?
અરે પેલા ગોડાથી બીવાઈને આવતા રે, પેલા શેખો વાળા જતા ડોશીએ મોકલ્યા તા તે.
એ ઉભા રહો. તમે જાઓ તો તમને ખબર પડત.
હા હા, બંધ જો.
હા, એ ઉભા રહો. હું કયો આવું?
વિકાસ અસલી ઉભા રહો, વિકાસ અસલી નાખ્યો.
એ ઉભા રહો, ઉભા રહો. હું કયો આવું?
વિકાસ અસલી સો તે સો કે
એટલે એ ઊભો લે.
પડી છે.
હું થયું કયો આવું?
હા હા,
આ વિકાસ અસલી હે. અલે પાહુ.
હા, ઉભા રહો, ઉભા રહો, વાત કરો તો.
આ બે ગોડો હતો ને, તે આને શાકો હતા ને, ગોડો ચોથી આજે આને મેલો મેલો દેખાડ દે, ઓમ ઓમ કરતા કરતા આયા તે.
ઓવા.
ઓકા દઈએ તે અમે એક.
ઉભા રહો, ઉભા રહો, કરજો મને તો. અરે આ હું મેકવા કાતો તો પણ ના મળે.
મેં તો ગબ્બર આવું આવે.
અરે આયો.
એ આવ્યો પાહો.
લ્યો, શું આને ગોડો આમ થાબા દેખાડ મેલો માથા.
હા હા લે. તાણ
એ જતો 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 જતો
અલે હા, ચાલુ આવલા
જતો જતો.
જતો.
બરાબર દેખાડ મેલો આ.
આ ઓટો મેલો લે.
જતોય.
જા.
જતો.
અલે આવ્યો લે, તો આવ્યો લે, આવ્યો.
અલે આયો ગોડો અલે. અલે આય આયો. અલે આય આયો.
જતો.
લે.
લે પકડો, લે આ પકડ્યો. અરે નાઈ લે, નાઈ લે.
અરે માજો માજો.
અલે ના જાય તો દાદે આવું.
હા, અરે એને જા દે અમુક.
લેડો આપણે જઈએ ઘેર.
આ બોલ દાદો આ ગોડો.
આ તો
ઓ ભૂખ લાગી હે.
લે
તાણ રાત લઈ લ્યો. હું લઈને આવું હેડ.
આ મારો પારો લે.
આ પુંજા એક નંબરના બીકણ જ છો.
લેડો. હેડો.
અલે બાહુ.